સાવલી તાલુકાના અમરાપુરા ગામે મહીસાગર નદીમાં ડૂબી જવાથી વડોદરાના બે વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સાવલી તાલુકાના અમરાપુરા ગામે પસાર થતી મહીસાગર નદીમાં ગોથડા ગામે સગાઈના પ્રસંગ માટે આવેલા વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં રહેતા વિક્રમસિંહ ચૌહાણ તેમજ સુગરાબેન ગરસિયા મહીસાગર નદીમાં નાહવા માટે ગયા હતા. આ દરમિયાન તેઓ નદીમાં ડૂબી જવાની ઘટના બની હતી. પ્રતિષ્ઠિત પર્યટક સ્થળ લાંછનપુર ખાતે મહીસાગર નદીમાં નાહવા જવા પર પ્રતિબંધ હોવાને કારણે તેઓ અમરાપુરા ગામ ખાતે જઈને મહીસાગર નદીમાં નાહવા માટે ઉતર્યા હતા, જ્યાં નદીમાં વધુ ઊંડાણમાં પહોંચી જતા તેઓ ડૂબી ગયા હતા. સ્થાનિક ગામજનોએ બંનેને ડૂબતા જોઈને બચાવવા માટે વહેતા પાણીમાં તરવૈયાઓ કૂદી પડ્યા હતા. જોકે તરવૈયાઓ તેઓને બચાવે તે પહેલાં જ ડૂબી જવાથી તેઓનું મોત થયું હતું. સ્થાનિક તરવૈયાઓએ વિક્રમસિંહ ચૌહાણના મૃતદેહને બહાર કાઢ્યો હતો, જ્યારે સુગરાબેન ગરસિયાના મૃતદેહને શોધી કાઢવા માટે એનડીઆરએફના ટીમની મદદ લેવામાં આવી હતી.